નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. વૈશ્વિક સ્તરે રૂ બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. ન્યુયોર્ક કોટન વાયદામાં હાલની સ્થિતિએ 67 સેન્ટની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. વૈશ્વિક સ્તરે ઉત્પાદન વધવાના અંગે માંગ પ્રમાણમાં ઓછી રહેવાના રજૂ થયેલા અંદાજોની અસર ન્યુયોર્ક કોટન વાયદા ઉપર જોવા મળી રહી છે. વૈશ્વિક બજારની અસરથી ભારતીય બજારમાં પણ મંદી તરફી માહોલ યથાવત રહ્યો છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1350થી 1480, અમરેલીમાં 740થી 1470, સાવરકુંડલામાં 1325થી 1480, જસદણમાં 1325થી 1465, બોટાદમાં 1300થી 1518, મહુવામાં 1100થી 1424, ગોંડલમાં 1201થી 1451, કાલાવડમાં 960થી 1452, જામજોધપુરમાં 1300થી 1451, ભાવનગરમાં 1250થી 1440, જામનગરમાં 1150થી 1475, બાબરામાં 1408થી 1522, જેતપુરમાં 1032થી 1471, વાંકાનેરમાં 1300થી 1470, મોરબીમાં 1250થી 1437, હળવદમાં 1350થી 1501, વિસાવદરમાં 1160થી 1420, તળાંજામાં 1300થી 1350, બગસરામાં 1200થી 1450, ઉપલેટામાં 1200થી 1435, માણાવદરમાં 1405થી 1520, ધોરાજીમાં 1246થી 1446, વિછિયામાં 950થી 1450, ભેસાણમાં 1000થી 1456, પાલીતાણામાં 1300થી 1450, હારીજમાં 1260થી 1470, ઘનસુરામાં 1300થી 1427, વિસનગરમાં 1200થી 1495, વિજાપુરમાં 1350થી 1494, કુકરવાડામાં 1360થી 1468, ગોજારિયામાં 1300થી 1475, હિંમતનગરમાં 1360થી 1494, માણસામાં 1300થી 1472, કડીમાં 1320થી 1464, પાટણમાં 1050થી 1482, થરામાં 1350થી 1460, તલોદમાં 1360થી 1455, સિદ્ધપુરમાં 1260થી 1504, ડોળાસામાં 1200થી 1435, વડાલીમાં 1400થી 1499, દિયોદરમાં 1310થી 1400, બેચરાજીમાં 1100થી 1420, વિરમગામમાં 1170થી 1418, ચાણસ્મા 1100થી 1437, ખેડબ્રહ્મામાં 1411થી 1490, શિહોરીમાં 1325થી 1403, સતલાસણામાં 1175થી 1435, આંબલિયાસરમાં 1310થી 1437. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.